ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજથી સોમવાર અને પવિત્ર શ્રાવણ માસની શરુઆત થઈ છે ત્યારે સુરત શહેરમાં આવેલા શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. લોકોએ શિવલિંગ પર દૂધ, પાણી, બીલીપત્ર ચડાવીને પૂજા અર્ચના કરી હતી. તેમજ મંદિરોમાં હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. ત્યારે અડાજણ ખાતેના ગંગેશ્વર મંદિરમાં પણ લોકોની ભારે ભીડ જોવા મળી હતી. આમ તો વિશ્વભરમાં શિવજીના અસંખ્ય મંદિરો આવેલા છે. દરેક શિવાલયનું પોતાનું એક આગવું મહત્વ હોય છે. સુરતની ધરા પર પણ અનેક પૌરાણિક અને ઐતિહાસિક મંદિરો આવેલા છે. તેમાં અડાજણ ખાતેના ગંગેશ્વર મહાદેવ મંદિરનો પણ સમાવેશ થાય છે. શ્રાવણ માસ ભગવાન શિવજીની ભક્તિ કરવા માટેનો ઉત્તમ માસ હોવાના કારણે.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનૈઃ. અત્રૈવ ગંગેશ્વર મહાદેવ મંદિર સ્થિત અડાજણ વિભાગમાં અને આજનો પ્રથમ દિવસ એટલે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને પ્રથમ દિવસ છે જ સોમવાર. અને આ શ્રાવણ માસનો યોગ અમુક જ્યોતિષ પંચાંગના અનુસાર કોઈ 70 વર્ષે, કોઈ 75, કોઈ 73, કોઈ 78 વર્ષે આ યોગ જે બન્યો છે તે 70થી 80ના વર્ષ દરમિયાન આવતો યોગ બન્યો છે કે એક જ માસમાં 5 સોમવાર. 5 સોમવાર તો હમણાં 6-7 વર્ષ પહેલાં પણ આવ્યા હતા, પણ પ્રારંભ પણ સોમવારથી થાય અને પૂર્ણાહુતિ પણ સોમવારથી થાય. એ જે યોગ બન્યો છે એ 70 વર્ષ દરમિયાન બન્યો. તો આવા યોગો દરમિયાન આપણે શતાબ્દી જીવતા હોઈએ, 100 વર્ષ જીવતા હોઈએ અને એમાં 70 વર્ષ દરમિયાન આવો એક યોગ આવે તો તેના અંદર આપણે ક્ષણિક પણ ભગવાનનું સ્મરણ કરીએ ને તો તેનું અધિકસ્ય અધિકમ ફલમ, જે રીતે અધિકમાં અધિક પુણ્ય મળે એ રીતનો આ માસનો યોગ આવ્યો છે કે આપણે એકવાર ભગવાનનું નામ લઈએ પણ અગણિત વાર એનું ફળ પ્રાપ્ત થતું હોય છે.
ગંગેશ્વર મહાદેવમાં કઈ રીતની પૂજા અર્ચના થશે અને શું મહાત્મ્ય?
ગંગેશ્વર મહાદેવના અંદર આખા સુરતના અંદર જે 4 પ્રહરની રાત્રિ પૂજા કે શિવજીની રાત્રિ પ્રહર પૂજાનું મહાત્મ્ય વિશેષ હોય છે. જે રીતે આપણે મહાશિવરાત્રિમાં પ્રહર પૂજા દરમિયાન કમળ ચડાવતા હોઈએ એ જ રીતે આખા શ્રાવણ માસ દરમિયાન 9થી 12, 12થી 3, 3થી 6 અને 6થી 9 આ રીતે 4 પ્રહર પૂજા ચાલતી હોય છે આખી રાત્રિ દરમિયાન.
અને સવાર દરમિયાન અહીં પાર્થેશ્વર પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં 4500 શિવલિંગ પ્રતિદિન બનાવવામાં આવશે અને 30 દિવસ સુધી 4500 શિવલિંગ બનાવીને 1,35,000 શિવલિંગ બનાવી 1.25 લાખ શિવલિંગ બનાવવાનું અનુષ્ઠાન પાર્થેશ્વર પૂજન પૂર્ણ કરવામાં આવશે. એક વિશેષ પૂજન આ વખતનું આયોજન છે. અને બીજું કે આખા સુરતના અંદર જે યજ્ઞ નથી થયો, મહામૃત્યુંજય નામનો યજ્ઞ, એ પણ ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા છેલ્લા 3 દિવસમાં રાખવામાં આવ્યો છે કે દરેકની કુંડળીના અંદર મહામૃત્યુંજયના જપ લખ્યા હોય છે, જે જપ ન કરી શકે 1.25 લાખ, 1.25 લાખ જપ દરમિયાન આપણને સવા મહિનો કા એક મહિનો જોઈએ તો આપણે 1.25 લાખ પૂર્ણ કરી શકીએ. પણ આવા દુર્લભ યજ્ઞ થતા હોય ત્યાં તમે 3 દિવસ સુધી પણ યજ્ઞના અંદર ભાગ લો તો 1.25 લાખ જપનું પુણ્ય આપણને પ્રાપ્ત થતું હોય છે.
આ માસમાં ભક્તો ભોળાનાથને રીઝવવા માટે મંડી પડતા હોય છે, જેથી આજે પ્રથમ સોમવારે આ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. વહેલી સવારથી જ ભક્તો મંદિરમાં મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા અને લોકોએ શિવજીની દૂધ, પાણી, બીલીપત્ર ચઢાવીને પૂજા અર્ચના કરી હતી અને ભક્તિનું ભાથું બાંધ્યું હતું. જ્યારે આ શ્રાવણ માસ દરમિયાન શિવલિંગ પૂજા અને યજ્ઞ સહિતના વિશેષ આયોજનો કરવામાં આવનાર છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.